ડિંડોલી વિસ્તારમાં એક હૃદય કંપાવતી ઘટનાએ પરિવારને ધ્રુસકે ધ્રુસકે રડાવી છે. ધોરણ 12 સાયન્સની વિદ્યાર્થીનીએ પોતાના ઘરના રસોડામાં ફાંસો લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. ડોક્ટર બનવા માંગતી દીકરીએ જીવન ટૂંકાવતા ઓટો રિક્ષા ચાલક પિતાનું સપનું રોળાયું હતું. ડિંડોલીમાં ડોક્ટર બનવા માંગતી દીકરીએ જીવન ટૂંકાવતા ઓટો રિક્ષા ચાલક પિતાનું સપનું રોળાયું હતું. સવારે 5 વાગે પિતા અજય ઓઝા ઊંઘમાંથી ઉઠ્યા હતા ત્યારે રસોડામાં જતા તેઓએ દીકરીને ફાંસો લગાવેલી સ્થિતિમાં જોઈ હતી, જેના કારણે તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. જેથી તાત્કાલિક તેઓ દીકરીને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. મૃતક યુવતી ડિંડોલી મહાદેવનગર 2માં રહેતી હતી. પરિવારના મૂળ ઉત્તર પ્રદેશના છે અને પિતા અજય ઓઝા ઓટો રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દીકરી ભવિષ્યમાં ડોક્ટર બનવા માંગતી હતી, જેના માટે પિતા ખૂબ મહેનત કરી રહ્યા હતા. દીકરીના સપના સાકાર કરવા પિતાએ પોતાની બધી મૂડી ખર્ચી દીધી હતી. આ અણધાર્યા પગલાંથી પિતા ગંભીર આઘાતમાં ઉતરી ગયા છે. આત્મહત્યાનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી. આ અંગે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
आपका नाम?
अजय ओझा।
आपका रहने का कहाँ पे?
यहाँ पे।
कहाँ पे, सूरत में?
महादेव नगर 2, नवागांव, डिंडोली, सूरत।
क्या घटना बनी थी?
ऐसा तो नहीं, सुबह में सो के उठे, सब नॉर्मल ही था।
हाँ, फिर?
सुबह में उठे तो देखे ऐसा प्रॉब्लम। जो भी प्रॉब्लम है माँ बाप को बताना, शेयर करना चाहिए बच्चे लोग को। कोई भी बच्चे का हो, हमारा ही नहीं, कोई भी बच्चे हो, माँ बाप को शेयर करना चाहिए कि हमें ये प्रॉब्लम है, तभी माँ बाप उसका सोल्यूशन निकाल सकते हैं।
कोई आपको ऐसा कोई बात ही नहीं पूछी?
कुछ नहीं, हम मम्मी उसकी नहीं है, चाची है, हमें सब है। मम्मी गांव गई थी शादी में।
कितनी उम्र थी और क्या करती थी लड़की?
लड़की तो 12वीं में पढ़ती थी साइंस से, उसको हम पढ़ा रहे थे कैसे भी करके। दिखता बोली पापा डॉक्टर बनना है मुझे।